પણ ઓલા ખૂણિયા વાળા ખેતરમાં જાવું છે તો મારે
રાત આવન.
મારા બાપ દાદો કહેતા કે સુડવેલ લાગે, આજ મારે પણ ભાળવી છે.
હમ કેવી લાગે છે આજ?
આજ આખી રાત બેહું પણ સુડવેલ દેખું મારે.
આ દેખવા ભરી તો
હા, તમે ચા બીવો છો, હું ચા બીવું છું.
હું બિયા તો નથી.
હમ તેમાં તમે તેમાં સાથી વાળા છો એટલે લઈને આવ્યો હું ભેગા.
આજ તો દેખો ઘણી જ નહીં લાગતી ને કે હવે બિયા છે,
હા, ખાલી કલાક રેજો, તમે બિયાતા તો નહીં પાછા.
બિયા છે તો નહીં. એમ તો હું તો માનતો તો નથી, પણ તમે લઈને આવી ગયા એટલે દેખો આજ તો.
તમે મોય નથી મોન મારા બાપ દાદા નું એ જૂઠા છે કે હાથા છે. આ તો સુડવેલ દેખવી.
હા હા, પેલા ઘંટિયા વાર નું હતું, પણ હવે છે કે નહીં એ તો કોઈ ખબર છે નહીં.
હમ
હાલે ઘંટિયા કેતો છે અમુક અમુક કે ભૂત તો લાગે.
ખંડિયા તમારા મારે દેખવું ગમે તે થઈ જાય ભલે.
આજ તો હેડ હતા દેખો આજ તો કેવું છે.
આ તો હા, બત્તી કરીને દેખો ભાઈ.
આર્યું હાગી ખૂણિયા વાળું છે તો આ તો કોઈ નહીં, કુદરત ઢોળે બીજું કોઈ નહીં.
આ આખો દાડો આખી રાત મારે બેહું બેહું બેહું
આપણે બે હાથ તો બે કેવું લાગે છે સુડેલ.
કેવું ભૂત લાગે છે તો તું પણ ભાવ.
આજ તો દેખો કેવી લાગે છે.
હા, હેડો હેતણા બીજા વેણા શિયાળો આવ્યો, ઢેચો આવ્યો મને ભૂલી
આયો ઢાઢ પણ વાય. હા તો એના વેણા થોડો
ભાળી ભાળી વેણો યાર બીજું ના હોય અંદર.
હોય એરોપ્લેટ હોય કઈ આ પડી હોથી લો રે.
હમ હેતણા વેણો ના કે જો
દેવતા તો કરવો પડે ને કે ટાઢે મરી જાય.
ચલો હમણાં
આ વેણા આ પડી મળો ભેગા જો કરશે ઓય કર. હા હારું
બૈરું કોણ હતું? બાપ દાદાની વાત તો સાચી છે. તો હા, હેડો પણ રાત તો આવો કને તો ચા બીજો
હેડો કને રાતા આપણે ચા બી હેડો રાતા.
બૈરું થઈ ગયું, બૈરું થઈ ગયું.
આમાં શું હતું? બૈર છે પગવાળા
પગનો નથી હું
પગે મને તો લાગે આ આંકડો દેખાણો હશે તમને.
ના, બૈરું હતું મેં દેખ્યું મારી ઓખે તો મારે વેમ હશે.
હાલ તો કોઈ છે નહીં હોય. આ બે તો આંકડો દેખાણો હશે મને તો લાગે આંકડો છે, બીજું કોઈ નહીં હોય. લો કોઈ નહીં હોય. હેડો પાછા તમે દેવતા કરો પછી ઢાઢવાય.
હેડો પાછો
આ થોડા વેણતા વેણતા હેડે જાય તમે. લો દેવતા
લોકો હાથમાં રાખજો પાછો.
લોકો તો હાથમાં છે, કોઈ વાંધો છે નહીં. ભેગા કરો
બાપ દાદા હોય ને ખેતરમાં ચા રાખવાનું તો
ખેતર પણ એટલો છેટો છે ને
ભૂતિયા જંગલ જેવું ખેતર લાગે મને પણ બીક આવે મોડી.
ભૂતિયા જેવું છે જ નહીં ખેતર.
તમે ના પાડતા કે તમે પુત્ર હમણાં મેં કોક બૈરાને ભાલ્યું હોય.
મેં હજી નથી ભાળ્યો એટલે મને વિશ્વાસ થતો જ નથી.
હમ લીલા કલરની હાડી પેલો હતી.
હા ભલે ને આપણે ક્યાં બીયા, ભલે ને
મારે તો બીક લાગવા મોડી હવે, મને તો બીક લાગે. હવે ઘડીક બે બાકસ લાવી તમે
બાકસ તો લાવી લો.
વેસન તો પેલા ભેગા કર્યા પરા છે આપણે.
હું બાકસ તો રાખતો, બીડી બીડી કોઈ પીતો નથી.
હું બીડી પીવું, બાકસ મિલ લાવ્યો ખાટલા ઉપર.
તો હવે શું કરશે?
હવે ઓટો મારી અને ઘર જાતા રહો.
ઓટો મારીને કરતા હતા.
હા,
અરે હેડ,
બૈરું
મને હમણાં દેખાય છે,
મેં કીધું મને બૈરું છે.
મને હમણાં દેખાય છે. તમને દેખાય છે કે નહીં?
બતિયા લો, મને બતિયા લો. હાલો કો ગુરુ બીક આવે મને હવે.
બધી ના જ મત જો, બધી હાથમાં દુશ.
કને જઈને ચેક કરે.
હેડ જોઈએ થોડા.
આજુ બૈરું લાગ્યું.
બૈરો તો નથી ભાઈ, તો પૂછવા દે. આ છે તો ખરી ચૂડેલો રાગે તો છે.
હા, બાપ દાદાની વાત આપણે ના મોની. હવે આપણે જીવતા રાશા કે નહીં? ના,
ના વીવતા તો તા. હા, થોડો ઓટો આટલે થઈને પાછા આમાં.
હવે
હવે આગળ તો રાઉન્ડ
આગળ નથી રાવું, હમણાં જતા રહો.
રજા તા આમ રજા છે તો ખરી. બાપ દાદાની વાત તો હાચી. હવે પણ શું કે હમણાં તો ના રહ્યું,
આ ભૂત આયા હતી. બાપ દાદાની વાત સાચી છે, આપણે મોની ના.
તો આપણે હવે બાબરનો ભૂવો લાવવો પડશે.
બાબાને ભૂવો લાવશે આપણે. હવે લાવવો જ પડશે. બે ભાઈ હવે હા આપણે બે ભાઈને થઈને આ ખેતર હાલીને જાય બાપ દાદા.
હા, રાઉન્ડ તો આપણને બે નારી છે. હવે ભોપો લઈને ઘટાવું તો પડશે.
હમ આ હવે ભૂત તો કઢાવવું પડે. એક ચુડવેલ લે પણ બે બે ઠકણે પડદા હાલે છે.
બીક તો આવે છે. હવે બસ અમારથી વળતો જ થશે.
પરખા બી આવતો નથી આપણે.
આપણે ખૂણિયા વાળું ખેતર પૂરું થાય એટલે આ તો બીજાનું છે, આપણે એટલે વળતા થો. હવે
હવે પરખા બી આવું નથી ને કે આપણું ખેતર અમને ખોઈ બેસે.
આપણે ખોરાઈ જાય છે, ભલે કૂતરા પાડા ખાય રહે.
હવે મને પરસો આલ્યો, મારે હજી પાછું વળવું પડશે.
મને પણ હવે બીક આવવા મળી. તમે એવી વાત કરો છો કે નહીં, મને બીક આવે ને મેં પણ બૈરું દેશું.
નહીં પણ દિવસ વળ્યો ઘરે ના પર આવે.
હવે ઘરે જવું પડશે, નકર આપણે જીવતા રહેશો નહીં. આ ઘંટિયાવારની વાતો તો સાચી પડે છે.
હવે આપણે ભાભરનો ભૂવો તો લાવવો પડશે આ ખેતરમાં.
ભૂવો લઈને કઢાવું તો પડશે.
અરે ભાભરનો ભૂવો લાવો. પેલો મારી હોચમાં એક ભૂવો છે, એ આપણે ઓલો ગોડું નહીં શેન વાળું એ સરડામાં એમાં બેસે છે મંદિરે.
હા હા, હોવે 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 હા, તો એને લાવો અને ઈ જો ગાઢે બુ તો તો ભાભરના ભુવાને નથી લાવવો, નકા ભાભરના ભુવાને લાવવો પડશે, નકા ભાભરના ભુવા સિવાય નીકળે નહીં.
એની મન હા તો રેડી. ના કે ભાભરના ભુવાને લાવો આપણે ખેતરમાં. નહીં
હા, એધણા ભેગા કરીએ ભલે પડે, આપણે કાલ આવવું પડશે.
કાલ ના કે તાપ આવશે ને ભાભરનો ભૂવો બધા આવશે.
કાલ આવશે ને ઓટો મારવા. હમ મળી જાઓ.
હું ભૂતનું છૂટવા મોડું
તારે કોર મારી સુડવેલ લાગે છે.
પરખા હવે ગમે તે થાય, એક વાર ખાલી આ રસ્તો નીકળે એવો ઘણું માતાના
પડી જાવ નકા ચેડે આગળ સુડવેલ જ લાગે. હવે દોડવાનું કરું,
બીજા આવતો નથી. સાથી તો કાઢી રાખવી.
છાતી તો રાખવી પડે, નકા આપણે ઇજ્જત નો શું.
એ આપણે છે ને ઓલા ભુવાને લાવો, ભલે પચીસ હજાર પચીસ હજાર રૂપિયા લેશે.
હા, ઓલા ભુવાને લાવો, ઈ હા એને લાવો, એ ના કાઢી કે તો બાબરના ભુવાને લાવવો પડશે.
હા હા બાબરના ભુવાને તો લાવો ફાઇનલ, પણ આ ભુવા આ ભુવાથી કોઈ થશે જ નહીં થાય.
એને તો લાવવો જ પડશે. નહીં થાય ચમ કે આ સુડવેલ કાઢી થાય એવી તો નથી
મને તો મને તો વિશ્વાસ છે ભુવો ધોડી હેડવાનો આવ્યો.
બાપ,
બાબરના ભુવા સિવાય કોઈ ના થાય.
નહીં થાય કોઈ.
પણ આપણે મને ચેક કરી લે, આપણું શું થાય.
હા, તો આપણે હવે બાબરના ભુવાને લાવો, ફૂલાને લાવો છે.
હે પેલો ઓને લાવો, આપણા સોયડા બે ને એને લાવો
પેલા ઉલાને લાવો, પછી બાબરના ભુવાને લાવો, પછી બાબરના ભુવાને લાવો.
હોય, પછી બાબરના ભુવાને લાવો.
હા, તો કાલ આવો હવે.
હમ હવે મને ભુવો કોક કરશે, મને વિશ્વાસ છે.
એની વાત તો સારી પડે.
હવે
હવે હમણાં ક્ષેત્રમાં જતો હોય ભૂત ને ઘરે જતો હોય ભૂત.
હમણાં નતો
હવે ઓય બેહો જો જતું વાતો કરો,
વાતો કરો બેટા બેટા, આ તો બીડી નહીં લાવી એકદમ પાવો.
પીડી લાઈ કોઈ લાયો નહીં.
હમ
હવે શું કરશે કોઈ? આનું કોક તો કારણ તો હશે, આને કાઢવું પડશે ને ભૂતને હવે.
એ તો આપણે એક ભુવો છે, એ ભુવો ના હોય તો મને બાબરનો ભુવો બોલાવવો પડશે.
હમ, ભૂવો તો લાવવો જ પડશે હવે આપણે, નકર આ ભૂ ચૂડવેલ નીકળે જ નહીં.
હમ આ સુડવેલ આ તો ગમે તે થાય, હું મરું કે ના મરું, મારે વાંચી ઉઠવું નથી.
હમ
આ બાદ જવું તો સુડવે
ભડવાનો કરો મોટો.
તો માતા
બસ બસ, હવે એટલું ઘણું, આટલું ધોણી કદી રોજડા આવતા હતા. હેડો, તો હવે અહીંયા જઈને હુઈ દઉં.
સુડવેલ આવી.
તમે તો તમારા ઘરે અને હું મારા ક્ષેત્રમાં જઈને હુઈ દઉં. કેમ કે અહીંયા રોદડા ઘણા આવે, વર રાખવી પડશે.
આજે મારે પણ તમે ભેગું આબુ છે તમારા ખાટલે, મને પણ ઘર રાતે બીગાવે છે.
હા, તો આવરા એ હારી વાત. હવે ખાસ બાર વાગ્યા આજ તો
બાર વાગ્યાનો ટાઈમ છે, સુડવેલા લાગે માતાના.
મેં આજ તો તાવ ના આવે તો સારું, તો એવું ભાળે છે ને.
મારે તો કાલે બાટલો સડાવવો પડશે, ભલે ભેનો સડાવું પાડાનો સડાવું, પણ તાવ તો આવશે,
અરે ગમે તેનો સડાવ, પણ સડાવો તો પડશે કાલે, નકા તાવ આવશે.
તાવ તો આવશે મને.
તો હવે આપણે બે દિન હુઈ જાઓ અને હુઈ જાઓ.
હવે વાતા કરતા કરતા બે હેડ્યા ને ખાટલે લઈને સુઈ જા,
હવે સવારમાં ઉગે દાડો, દવાખાને તો જવું જ પડશે, નકા તાવ તો આવશે.
અને આપણે દવાખાને
જેમ કે કદી મેં એની ભાળી આદત ભાળી ને ચૂડવે.
પણ દહ ઠકડે પરછો આવ્યો, દહ ઠકડે.
હા, દસ સગડે પરસો આલ્યો.
હમ હવે દાડો ઉગે અને
ગાડ ઉગે એને પાછા લાવવું પડશે દવાખાને.
મારે પણ દવાખાને તો લાવવું પડશે. હવે આપણો ખાટલો કેટલો શેઠો રહ્યો. હવે
મારે તો પગ દુખે, હેડે તો આના છોકરાને ટચીએ ટચીએ હેડો
હવે મારે કીધું ભૂકો લાવવો છે કે નથી લાવવો?
લાવો તો પડશે. ને કઈ ખૂણિયા વાળો ખેતર આપણને રાતના પોણી વાળવાનો છે ને તો વાળી નહીં ગયો.
તો
આપણે બે છે તોય દસ જણા છે તોય નહીં વાળી ગયો.
ના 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 વાળી શકાય.
તો શું કરશે હવે?
તો અડધા પૈસા અડધા પૈસા તમે કરો, અડધા પૈસા હું કરું.
સવારનો વહેલો લઈને જાઉં.
ના ભૂવો કોઈ ના કરે તો પૈસા પાછા લેશે ને.
પાછા દેશે ને ના થાય તો પછી ભાભરના ભુવાને લાવો.
હા, બાબુનો ભૂવો આવશે બેન્ડ વગાડતો બાકી ડોન લે.
હા, હવે આપણે એન્ડમાં આવી ગયા. ધીરે ધીરે બધે બધી કરો તો હોય નહીં.
હા
આપણે કબડો ની તો પડ્યું છે,
હા, બાબુ તો આ હાલી ગયો આપણો.
એ ચાલી ગયા છે.
હા,
મારા છે માલિક ખેતરના, હું કોમે રહેલો.
હવે મને પણ બીક લાગે છે.
પગે કામ કરતા નથી. ખૂણિયા વાળો ખેતર એટલે શેઠું છે ને, પગ દુખવા યાર હેડતા હેડતા.
હવે સુઈ જવું છે, પણ મારે હવે કોઈ કરવું તો પડશે.
તમે એક ઓટો મારો પણ નકા બધી કરો ફરી. આટલા મને હુઈ રેવા જો. હવે તમે
મારા દાદો કહેતા મને કે સુડવેલ તમે જ્યાં તો છો એ ક્ષેત્રમાં અને સુડવેલ ચીડી ચીડી આવશે. તમે ભલે કહેતા, સુઈ જાઓ તમે, હું દેખવા જ તમે પણ એકાદ સુઈ જાઓ. ભલે ભલે મારા હે આપણે જો
કબડે છે શેતાની હાગી ચૂડવેલ ચણી ચડે આવી રહી લાગે.
આવે છે મને.
ભોયને ઉતરતો, ભોયને ઉતરતો. નકર ચૂડવેલ આવી રહી ને મને બીક આવે.
જો હવે
હા તો ચારે કોર ચૂડવેલ ધોડા દે.
હમ તારે કોઈ ચડ્યું તો
હા ભરદાય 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 કબડાય હે
ભલે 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 બતી કરો, બતી કરો.
બધી કરવા જો મારે છે ને તો કરી
તો
કોઈ દેખાતો તો ને કોઈ નહીં.
તો અરે કોણે મારતા આમાં તારા ઘરે જાતા આમાં સંભળ બે બાજુ મને
હેડો એક ઓટો મારી જાઓ. હેડો, તારા હમણાં પડ્યા, મારા હમણાં પડ્યા.
ભાઈ પગ તો મિલ્યા બરો. હવે
બધી લેવાય,
હું કરાવવા જો હું તો ધીરે ધીરે થોડે.
ધોકો રાખવા જો. દાદુ તો તમારા કહેતા કે ચડે ચૂડવેલ.
હેલો હવે હેલો
હેડો હેડો. તો તમારો દાદુ તો કહેતો કે ચૂડવેલ તો ચડે આવે
મને કરવું શું?
તો કોક કરે, આપણથી કોઈ થાય.
હું હું તો ભૂવો તો માતા રોડે મને
આપણને આવે છે ભાઈ બી ચારે કોણ પડે બધી કરવા છે.
કરવા
મને કોક હેડો
નો બાપા, એમ ક્યાં બીજો અમે તો ભાગ આ કોઈ નથી, પગે નથી, કોઈ ગોબરું એ નથી.
એમ તો જા બીએ શકો તમારે લખવું હોય જા કપડો ની પડી છે લો કોઈ પગે એમ લો પછી નહીં લો અહીંયાથી મારે કોક દેખાય. અહીંયા બધી કરવા જો આપણે ઊભા હતા, અહીંયા બધી કરવા આ તો અહીંયા તો ઊભો છે.
અરે કેમ છે બધા આપણા વેમ છે ન હોય.
હવે કરાશે.
એ મને તો લાગે છે ગોબરો લઈને ભૂઈ જવું પડે, નકર ફોટો મારવા આવો
હેડે ઓટો મારવા, ઓટો તો મારો ભલે ભૂત આવે.
મને કે ચેડ નથી રાખો, ભલે પથરા થોડે ક્યાં છો
હા ભલે ગમે તે થોડે કેડે દીધા. હવે આમ ફરીને પાછા હુઈ
બધા
આ જો આપણે
તો લુગડા થઈ
હા પાંચ પાંચ.
અને કાલે
હવે ઓ એ કોક કોક એ કોક લે તો કરી કબલો જઈશ કબલો કરો
હવે
હુઈ રેવા તો નહીં જઈએ. હવે શું કરશે?
હવે બેઠા બેઠા મચ્છર નહીં મારો,
શું કરશે? હેડે ક્ષેત્ર મોટો
તો મોટો બહુ માર્યો. હવે મને તો એવું લાગે છે આપણે જઈ અને એક હંતાઈ
હમ તો અહીંયા ચૂડવેલ તો આવે છે.
એ ઉલે હંતાઈ બે
હેડો
આલે આલે લે આલે લે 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 હે હે મને
અરે હું આપણે એ ભાઈ ઉતરવાનું ઉપર આવો, ઉપર આવો, તમે ઉપર આવો. હવે શું કરશે? ઉપર ચડી જાઓ. હવે બધી કરો, ક્ષેત્રમાં બધી કરો.
ભલે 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 ભલે
ભલે ભલે ચારે કોર છોડવેલ થોડે. આ તો રેવા જેવા
બાપ દાદાની વાત માની હોત ને તો આ કુદરત આપણે આટલો
તો હારું ચૂડવેલ આપણે
હવે આ દાડો ઉગે ને
ઝાડ ઉગે એટલે ભૂવા લાવવા પેલો જો ખૂણિયા વાળા ક્ષેત્રમાં લઈ જવા
ભૂવો લાવો, એ ભુવાનો તો અહીંયા લઈને લાવો,
લાવો તો પડશે. શું કરશે?
સવારનો વહેલો ભુવો લાવો.
આ હુઈ રેવા જતો એનું શું કરશે?
હા, અત્યારે શું કરે આપણે? મને કોઈ યાદ આવતું નથી, મને પણ કોઈ યાદ આવતું નથી. હવે બોલો હેડો.
મને એક મગજમાં વિચાર આવ્યો, બધી ભલે પડે મેં છે બતીનું અને કોબળો ભલે પડે, ખાટલો ભલે પડે,
કોબળો ભલે પડ્યો આટલો છે પેરો સંપલ અને બાપાને
સપના પહેરો અને કરો બાપો પગો કરો. ક્ષેત્રમાં તો ઉપર એવું છે. વેલો ઉગે દાડો હવે અને લાવો ભુવાને, કેવું ભૂત આવે પછી ભાળ. હવે દોડો.
ભાગો.